નમસ્કાર મિત્રો આપનું સ્વાગત છે હું છું ખાસ કરીને આજના આપણે હાલનો વરસાદના આવનારા દિવસના વરસાદ વિશેની વાત કરવાની છે જેમાં સંપૂર્ણ ગુજરાતની અંદર કયા વિસ્તારની અંદર ક્યારે વરસાદ થશે તે પણ માહિતી આપવાની છે સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં સોળ તારીખના રોજ એટલે કે સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો પછી ગઈકાલે સત્તર તારીખે જે વરસાદનો વિરામ જોવા મળ્યો એટલે કે રાજ્યની અંદર ક્યાંય ખાસ વરસાદ નોંધાયો ન હતો સત્તર તારીખે સંપૂર્ણપણે વરાપથી અનેક વિસ્તારોની અંદર તડકા જેવો માહોલ પણ જોવા મળ્યો એનું કારણ જે છે એ પણ અમે આજના પ્રિડિક્શનની અંદર ગોત્યું છે એનું કારણ છે એ આપણે મેપની અંદર ડેટા પ્રમાણે આવતીકાલે ઉપરના વિડિયો વિડીયોની અંદર અમે તમને સમજાવશું ખાસ અત્યારે જે વાત કરવાની છે 16 થી વીસ જુલાઈના વરસાદની જેમાં આજે અઢાર જુલાઈ છે આજે અઢાર જુલાઈના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે જેની અંદર ગીર સોમનાથ જુનાગઢ અમરેલીના અનેક વિસ્તાર ધારી તાલુકાથી લઈને અનેક વિસ્તારોની અંદર અમરેલી જિલ્લાની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે ગીર સોમનાથ જૂનાગઢ પોરબંદર દ્વારકા જામનગર અને રાજકોટના ઉપલેટા આસપાસના પણ અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે જે અમે ઘણા સમયથી આપને જણાવતા હતા કે દસ ઇંચ ઉપર એટલે કે ડબલ આંકડાની અંદર વરસાદ જોવા મળશે એ આજની તારીખે અનેક વિસ્તારોની અંદર દસ ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર નોંધાયો છે જોકે આ રાઉન્ડ છે એ વીસ તારીખ સુધી ચાલવાનું છે એકવીસ તારીખ થી બીજો નવ રાઉન્ડ પણ ચાલશે એટલે એકવીસ તારીખથી જે રાઉન્ડ ચાલુ થશે એ એકવીસ થી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી ચાલવાનું છે એટલે એટલું કહી શકાય કે આજથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી આપણે સંપૂર્ણ વરસાદનો માહોલ રહેવાનો છે એમાં ખાસ કરીને આવતીકાલે ઓગણીસ તારીખ અને પરમ દિવસે વીસ તારીખ એમ ઓગણીસ અને વીસ જુલાઈ બે દિવસ જે વરસાદ પડવાનો છે એ વરસાદનું જે તીવ્રતા છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હળવા મધ્યમ વરસાદ જોવા અંદર દક્ષિણ ગુજરાતનું સુરત વલસાડ નવસારી બારડોલી અને ડાંગ જેવા વિસ્તારનો સમાવેશ થાય છે આ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ હશે અતિભારે નહીં ખાસ કરીને અતિભારે વરસાદની જે શક્યતાઓ ઓગણીસ ને વીસ તારીખે છે તેની અંદર ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દ્વારકા જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે એ વિસ્તારોને કરતા અન્ય વિસ્તારો છે એટલે કે કચ્છનો વિસ્તાર છે કચ્છનો જે પૂર્વ વિસ્તાર છે છે રાપર તાલુકા એમાં આવનારા બે દિવસ સુધી હજુ કોઈ સારો વરસાદ થાય તેવી શક્યતાઓ દેખાતી નથી હા રાપર તાલુકાની અંદર કદાચ હળવા સામાન્ય વરસાદો પડે એ વાત અપવાદ રહેશે સારો વરસાદ ઓગણીસ ને વીસ તારીખ બે દિવસની શક્યતા નથી એકવીસ બાવીસ તારીખથી ત્યાં રાપર તાલુકામાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારની વાત કરવા જઈએ તો મોરબી સુરેન્દ્રનગર દ્વારકા બોટાદ અને ભાવનગરના જે અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદો જોવા મળે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર ત્યાં વરસાદો નોંધાય ત્યાં અતિભારે વરસાદ છે એ આવનારા બે દિવસની પણ આવનારા બે દિવસ બાદ આ તમામ વિસ્તારોની અંદર પણ અને સારા વરસાદો નોંધાઈ શકે છે એટલે ખાસ કરીને ઘણા બધા વિસ્તારો બાકાત છે એને આપણે એકવીસ તારીખથી જે નવ રાઉન્ડ રાઉન્ડ ચાલુ થાય તેની અંદર લાભ મળે તેવી શક્યતાઓ છે કેમ કે બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર આજની તારીખે તૈયાર થયું છે જેની માહિતી છે એમાં આવતીકાલે બપોરના વિડીયોની અંદર આપવાના છે ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ કે બરોડા જેવા વિસ્તારો છે એમાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ આવનારા બે દિવસ પડશે એ પછી તારીખથી ત્યાં સારા વરસાદો નોંધાઈ શકે છે એવી જ રીતે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એવા છે કે હજી વરસાદમાં બાકાત છે જેમાં વાવ થરાદ હોય સુઈગામ હોય અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ કોઈ સારો વરસાદ નોંધાયો નથી જેમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાનો સમાવેશ થાય છે અને આ ચારેય જિલ્લાની અંદર ઓગણીસ અને વીસ જુલાઈ બે દિવસ સુધી કોઈ મોટો વરસાદ પડે તેવી અમે શક્યતાઓ માનતા નથી હા એક ચોક્કસથી વાત છે એકવીસ બાવીસ તારીખથી જે નવું રાઉન્ડ વરસાદ આવી રહ્યો છે નવું સેશન છે એની અંદર એમાં અપેક્ષા રાખી શકાય છે અને એ વિસ્તારોમાં પણ આવતીકાલે બપોરની અંદર વિડીયોની અંદર અમે ખાસ માહિતી આપવાના છે કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યના તમામ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા સામાન્ય વરસાદો છે એ આવનારા બે દિવસ એટલે કે ઓગણીસ વીસ તારીખ દરમિયાન નોંધાય ખાસ કરીને વધારે તીવ્રતા રહેવાની છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના જે જિલ્લા છે એ જિલ્લાની અંદર વધારે તીવ્રતા રહેવા જોવા મળશે બીજા વિસ્તારોની અંદર વરસાદ ઓછા જોવા મળશે અને બે દિવસ બાદ જે નવો રાઉન્ડ ચાલુ થશે એમાં બંગાળની ખાડીનું લો પ્રેશર ફરીથી એક આવી રહ્યું છે આજે એ લો પ્રેશર બની ચૂક્યું છે એ લો પ્રેશરનું જે वैष्णव तेने तेन जे पीड परा